તો રામ રામ ને સીતારામ બધાને. તો કેમ છો બધાય, મજામાં ને yutube ફેમિલી? તો આજે આવી ગઈ આપણે વાડીએ અને દવા છાંટવાનું ચાલુ છે, તમે જોઈ શકતા છો. થંબનેલ એટલે ટાઇટલ જોઈને જ તમને ખબર પડી ગઈ છે કે આ દેશી ફાર્મિંગનો વિડીયો છે. તો હજી સુધી આપણી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. લાઇક ન કરો તો કંઈ નહીં, પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ આગળ. સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરવાનું કેમ ભૂલી જાઉં? પહેલાં આપણો વિડીયો આવે એટલે કાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. પહેલાં તો સબસ્ક્રાઈબ કરી નાખો ખાસ કરીને, જેથી મારો નવો વિડીયો આવે એટલે તમને પહેલાં ખબર પડે. ને આપણે નૈતાન બ્લોગ બનાવવાનું ચાલુ જ કરી નાખશું. આપણે gujrati બ્લોગ બનાવવાના છે મિત્રો. તો હાલો આગળ. આપણો વારો દવા છાંટવાનો. તો આપણે દવા છાંટતા છાંટતા vlog ઉતારશું. ઈલા ઈલા પણ હા, દવા છાંટતા છાંટતા vlog ઉતારશું. આવા હે અમારા ખોખા, ખાસ કોમેન્ટ કરી નાખજો કેવા લાગે મસ્ત કાના. જો આપણો ભાઈ દવા છાંટીને હેલો એ પંપ ઉતારે એટલે આપણે છાંટવાનું છે. તો મળીએ આગળ, તમને મોજ આવે તો જ. હા, તો મિત્રો હવે ભરી લે આપણે દવા છાંટવાનો પંપ. દવા તો છાંટી લીધી, પણ આ બધું મૂકવા જવાનો વારો આવ્યો છે. તો આપણે આ બધું મૂકી આવી પહેલાં. અને હું કહું તમને, આજ આપણે એક ખાસ જગ્યાએ જવાનું છે, તમારા માટે સરપ્રાઈઝ છે, તો તમને દેખાડું આગળ. હાલો તમે જોતા રહીજો. સરપ્રાઈઝ માટે નાવું તો પડે, નહીં તો રેડી થઈ જાય. હવે તમને સરપ્રાઈઝ દેખાડવાનો વારો આવ્યો છે, તો ડાયરેક્ટ તમને દેખાડી સરપ્રાઈઝ. હાલો બન્યા રહીજો બ્લોગમાં, ઠેક છેલ્લે સુધી જોજો, મજા આવશે. તો રામ રામ ને સીતારામ બધાને. તો મળીએ તમને આગળ બ્લોગમાં, છેક સુધી જોતા રહીજો.
મિત્રો, તમારા બધા સાથે પ્રેન્ક થઈ ગયો છે. થંબનેલમાં ખોટું તમને કહી દીધું છે. તો ભાવેશ ઠાકોર અને રઘુ ઠાકોરનો વિડીયો થંબનેલ ગમ્યો હોય તો, નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આના પછીનો વ્લોગ કેવો જોવો છે જરા ખાસ કોમેન્ટ કરી નાખજો. તો મળીએ આગળના વ્લોગમાં. રામ રામ ને સીતારામ બધાને.